Good morning, જય શ્રી કૃષ્ણ. અને આપણું મસ્ત સવાર થઈ ગયું છે. સવાર સવારમાં જો ભીંડાનું શાક ભરેલું. આપણે જો કપડાં બદલાવીને રેડી થઈ ગયા છીએ ને હવે જઈ દુકાનમાં, કેમ કે જો કામકાજ બધું પતી ગયું છે, સાડા નવ થયા. આરાધ્યા સ્કૂલે હોળી રમીને આવી છે, એના ગાલ જો આમ જતો બે ગાલ ભર્યા. તો જો આપણી શોપ મસ્ત એવી ગોઠવાઈ ગઈ છે, અડધી પડધી ગોઠવાઈને કમ્પ્લીટ થઈ ગઈ છે. તો જો આપણે આ દુકાનનો ઘોડો પણ મસ્ત એવો જો ગોઠવાઈ ગયો છે, સરસ. તો જો અમે નીકળ્યા છીએ બહાર અને જો અહીંયા બધે હોળી પ્રગટી ગઈ છે અને હવે અમે ચાલો જો આપણે દર્શન કરવા જઈ રહ્યા છીએ. અને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. અને આપણું મસ્ત સવાર થઈ ગયું છે. સવાર સવારમાં જો ભીંડાનું શાક ભરેલું બનવા માંડ્યું છે, કેમ કે આજ તો વહેલા વહેલા તમને લાગશે કે કેમ એટલું બધું વહેલા, હજી તો સાડા આઠ જ થયા છે. તો જો આજ ભરીને ભીંડો મૂકી દીધો છે, કેમ કે ફ્રી હતી તો અહીંયા ભાત પણ મુકાય છે, કેમ કે વહેલા હાર રસોઈ બનાવીને આજે મારે એક બીજું કામ કરવાનું છે, તો હું એની તૈયારીમાં છું. કેમ કે વહેલા હાર જો રસોઈ બની જાય ને વહેલા ફ્રી થઈ જાય તો થોડીક વાર એ કામ થાય અને બીજું બપોર પછી. તો આજે દુકાન સાફ કરવાનો વિચાર છે નીચે, તો જોઈએ હવે કામ થઈ જાય તો. એટલે ફટાફટ જો આજ મેં વહેલા રસોઈ બનાવી નાખી છે, કેમ કે જો ભીંડા ભીંડાનું ભરેલું બનાવવું હતું ને તો ભરીને ભીંડો પણ રાખી દીધો છે. ને આજે છે હોળી, તો બધાને હેપી હોલી. આજે Holika Dahan છે એટલે આજે તો રાતે દર્શન કરવા જવાનું અને કાલે ધૂળેટી છે તો કાલે બધા આજે દર્શન કરવા જઈશું રાતે બધા ધૂળેટી હોળીના ઉતાસણીના. અને આજે ફ્રી છે તો જો આપણે થોડું ઘણું કામ ધાર્યું છે તો જો થઈ જાય તો કરી નાખી. મમ્મી નીચે છે, હજુ ઉપર આવ્યા નથી અને હું જો ઉપરનું કામ બધું સાડા આઠ થયા ત્યાં બધું પતાવી આવી. હવે જો અહીંયા કચરા પોતાને ફટાફટ કરી લઉં, પછી જાઉં નીચે દુકાનમાં. જો વહેલા ફ્રી થઈ જાઉં ને જો કોઈ આવે કે એવું મહેમાન હેમાન ન હોય તો આપણે આજે દુકાન સાફ કરવાનો વિચાર છે, કેમ કે કે દિવસની કરી નથી તો બધું સરખું ગોઠવવું છે અને ધૂળ ધમાહો થઈ ગઈ છે. તો કીધું કે મારે કામ નથી આવ્યું શર્ટનું, તો આજે બન કરી નાખીએ એમ. અને અહીંયા આખો ભરેલો ભીંડો જોઈ શકો છો તમે, અત્યાર અત્યારમાં ભરેલો ભીંડો કરીને મૂકી દીધો છે ચડવા માટે. ચાલો એ ચડે ત્યાં સુધીમાં આપણે કચરા પોતાની સાફ સફાઈ બધી કરી નાખીએ અહીંયા અને પછી આગળ મળી પાછા. આપણે જો કપડાં બદલાવીને રેડી થઈ ગયા છીએ ને હવે જઈ દુકાનમાં, કેમ કે જો કામકાજ બધું પતી ગયું છે, સાડા નવ થયા છે અને રસોઈ પાણી પણ બધા બની ગયા છે. તો એ ભરેલો ભીંડો જો રેડી થઈ ગયો છે, એક બાજુ ભાત બની ગયા છે અને દાળનો વઘાર બાકી છે, બાફીને રાખી દીધી છે. તો હવે જઈએ આપણે દુકાનમાં. તો જો અત્યારે સાડા અગિયાર લગી હજી કામ થાય, કલાક દોઢ કલાક દોઢ કલાક તો પાકી, હજી કીર્તનને જવાના એટલી વાર છે. તે એકાદો ઘોડો જે સાફ થાય એ આપણે કરી નાખી. અને ચાલો હવે જઈએ દુકાનમાં. પેલા થોડુંક પાણી પી લો પછી જઈએ.
તો આજ તો જો દુકાનની સાફ સફાઈ કરવાની છે અને આ જાન થાય ને ત્યાં પતાવી દેવું છે એવો વિચાર તો છે. પછી જોઈએ હવે નીચે જાય પછી ખબર પડે કેટલુંક થાય છે ને કેટલુંક નહીં. તો બપોર વચ્ચે સુવાની રજા રાખી દેવાની આજે. તો ચાલો જે દુકાનના ધૂજાળા ધૂજાળા દુકાનના સ્ટાર્ટ કરી દઈએ. પહેલાં તો પાછળનું લેવાનું છે બધું, એક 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 ઘોડો ઉતારવાનો છે ને એક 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 બધું ધૂળ ધમાવો હોય એ બધું ગોઠવતું જવાનું છે વ્યવસ્થિત, અને પછી સાફ કરતું જવાનું છે. પહેલાં તો બધા ડમી ઉતારશું નીચે, અને પહેલાં તો મારે ત્યાં ટેબલ ઉપર ચડવું પડશે ત્યારે બધું ઉતરશે હેઠું. તો ચાલો પહેલાં મંડીએ ફટાફટ સાફ સુફ કરવા. આરાધ્યા સ્કૂલે હોળી રમીને આવી છે, એના ગાલ જો આમ જતો બે ગાલ ભર્યા છે.
અને હાથમાં હાથ હતા લાલ ચોલ મેડમને તરવા દઈ ગયા.
હા હા હમ
તંતુ એટલું લાલ હતું, માથામાં નાખ્યું તું હોટલ.
લ્યો આ મોઢું, આ મોઢું હવે ઘહીને ધોજે હરખું હો, નકર છે ને મોઢામાં એ લાલ લાલ રહી જાહે. હરખી વાકી વળીને બધું મોઢું તો હાબુથી ધોજે એટલે વયું જાય બધું.
હા, પણ બે હાથ તો
તો આરાધ્યા આવી ગઈ છે ને બાર વાગી ગયા છે. ચાલો તો આપણે જમવા બેસી જાય.
જો હિંજો આરાધ્યા બેનનો.
હા હા, જો ને ગાલ લાલ લાલ કરીને આવી છે.
હા
મેં તો હજી માથું આજ ધોવું જ નથી, હજી કાલે પાછું એનું થાય એટલે આજનો દી માથું નથી ધોવું, કાલ સવારે પછી રમી લે પછી ધોઈ દેવું.
હા, કાલે હાબુ હાથ લઈ દે. હજી એમ હવે હા કાલે કઈ
બે ગાલે ગઈ ને વાકી વળીને પછી પાણી હાલ મોઢું ધોજે હો.
કઈ હજી હરખું મોઢે હાથે કઈ લે તે કાન પાસે ને આવતી જા દે.
આ છે ને.
આ જોઈએ
ઈ વાળ બગાડશે, ઈ હું ધોહે, આખા કાન ભરી મૂકશે હાબુદ વાળા,
લે જા આમ હોય.
કપડા ભીના થાહે.
ઊભી ઊભી, આ આ નો થાય. આયા આયા લાજીએ છે પણ ઊભી રે મારો હાથ.
એ મોઢું ધોવાની તો ચોર છે,
આ તું એમ કઈ ના પણ હું નથી કઈ કરતી. આ બધું કાન ને એ બધું ભરાય.
એને ધોવા દો હાથે, બીજું એ આખી નાઈન ત્યારે જ હરખું થાય.
ઊભી હવે તું ધોઈ લે, હું ઘણી જાઉં પછી તું ધોઈ લે. જો હવે ધોઈ લે. જો ઊંધું પાણી આવે છે.
હજી ટ્યુશનમાં બગડશે, જેવું ધોઈ નાખો જેવું તેવું. તો જો આપણી શોપ મસ્ત એવી ગોઠવાઈ ગઈ છે, અડધી પડધી ગોઠવાઈને કમ્પ્લીટ થઈ ગઈ છે. જો સામેનો ઘોડો, પછી આ સામેનો ઘોડો અને આ ઘોડો, બધું એકડ એકથી નવેસરથી જો મસ્ત એવું ગોઠવી નાખ્યું છે. અને સવારે એટલો ટાઈમ મળ્યો હતો તો બે ઘોડા મોટા, એક આ લાંબો મોટો ઘોડો, એક આ ઘોડો ને આ ઘોડો, ત્રણ ઘોડા કમ્પ્લીટ આપણે બપોરે થયું ને ત્યાં કરી નાખ્યા હતા. પછી જો સાડા અગિયાર થયા એટલે કીર્તનને સ્કૂલનો ટાઈમ થઈ ગયો હતો, એટલે પછી રોટલી કરવા ઉપર વહી ગઈ હતી. તો હવે જમી કારવીને ફ્રી થઈ ગયા અને વાગ્યો છે એક. તો હવે પાછી હું નીચે આવી ગઈ છું ફ્રી થઈને, કેમ કે જો હવે આ એક ઘોડો અસ્ત વસ્ત પડ્યો છે. જો તો આ ઘોડો હજી આખો ગોઠવવાનો બાકી છે. તો હવે એક ઘોડાનું કામ બાકી રહ્યું છે, જો એ કામ બધું પૂરું થઈ જાય ને પછી આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ જાય. એટલે મેં કીધું હારો હાર હવે છે ને લીધું છે ને તો લઈ જ લઈ, જો હુઈ જાહું ને તો નીંદર આવી જાય તો વાગી જાય ચાર સાડા ચાર, અને પછી જો કોક આવી જાય તો પછી બધું પડ્યું રહે અને બીજે દી વારો આવે. એ કરતાં આપણે જો આજને આજ જ બધું પતાવી દેવું છે. તો હવે ત્રણ ચાર વાગશે લગભગ, ત્રણેય નહીં ચાર તો નહીં વાગે, લગભગ ત્રણ વાગશે ને ત્યાં તો કમ્પ્લીટ પૂરું થઈ જાય. જો આ બધા વ્યવસ્થિત બધા ગોઠવાઈ ગયા છે. હજી એનું નીચેનું ખાનું એક બાકી રહી ગયું છે, બાકી આ ઘોડો રહ્યો છે. અને જો આટલી બધી જગ્યા કરી છે મેં, થોડી થોડી કરીને જગ્યા કરી કરીને બધું જો નવેસરથી ગોઠવી દીધું. તો ચાલો હવે થોડું ઘણું કામ રહ્યું છે તો ફટાફટ હવે લાગી જાય કામે, તો ઝટ પૂરું થઈ જાય. તો જો આપણે આ દુકાનનો ઘોડો પણ મસ્ત એવો જો ગોઠવાઈ ગયો છે, સરસ વ્યવસ્થિત. હવે ખાલી ફરતું ફરતું ગોઠવવાનું રહ્યું છે અને આ બધું વસ્તુ હજી છે ને અહીંયા જગ્યા કરી કરીને રાખી દેવી છે, એટલે વચ્ચે થઈ જાય પટ ખાલી. અને હજી ટોપલી બધી ગોઠવવાની બાકી છે. અને આરાધ્યા એ જો આમ જો અમે દુકાનમાંથી કચરો કાઢ્યો, એ જો ખાલી બોક્સ ને બધું બબે પીસ એક એક પીસ હોય ને એ પછી નાના મોટી સાઈઝમાં કરી દીધા અને બધો કચરો કાઢી નાખ્યો. ને જગ્યા કેટલી કરી મેં ઘોડામાં, બધે જગ્યા કરી નાખીને હજી આ એક પટે આખો જો ઘોડો ખાલી છે, ન્યાય પણ હજી આમાંથી બોક્સ અડધા છે ને ત્યાં આવી જાહે, ગોઠવાઈ જાહે અને વ્યવસ્થિત બધું ગોઠવાઈ ગયું છે. કા આરાધ્યા? આરાધ્યા ધંધે લગાડી દીધી જો આરાધ્યાને. <laughs> તો ચાલો હવે થોડું ઘણું રહ્યું છે બધું પૂરું કરી લઈ, એટલે વહેલા હાર કામ પતે આપણું અને પછી જઈ ના નાવા. કારું જો આરાધ્યા હાલ હેલ્પ કરાવે છે, મને મદદ કરાવે છે, બધું બહાર કાઢે છે. તો આજ તો જો દુકાનનું કામ કરી કરીને થાકીને તે થઈ ગયા છે અને બધું કામ પતી ગયું અને મસ્ત એવી ગોઠવાઈ ગઈ છે અને જગ્યા પણ મસ્ત એવી કરી નાખી અને વ્યવસ્થિત બધું ગોઠવી ગોઠવીને સાફસૂફ કરી નાખ્યું. અને જો હવે નાહી ધોઈને આપણે ફ્રેશ થઈ ગયા અને હવે જો આવી ગયા કિચનમાં. તો હવે રસોઈ બનાવવાની છે. આજે હોળી છે તો થેપલા બનાવવાના છે, તો થેપલા બનાવશું. તો આજ તો દૂધી ને એમ ધાણા ભાજીને બધું નાખીને થેપલા કરવાના છે. તો વેલા હાલ લોટ બાંધી દઈ એટલે છે ને ગુણ આવી જાય લોટનો થેપલાનો. તો આરાધ્યા ગઈ છે ટ્યુશનમાં અને વહેલા હાથ જમીને ફ્રી થઈ જાય એટલે પછી દર્શન કરવા માટે પણ જવાનું છે. તો ઠેઠ સુધી અમારા વિડીયોમાં બન્યા રહેજો. અને અમારા કીર્તનભાઈ જો સ્કૂલેથી આવી ગયા છે, એ પણ ધૂળેટી રમીને આવ્યો, પણ નાહી લીધું છે એણે. જો એણે નાહી નાહી ધોઈને તૈયાર થઈ ગયો છે, રેડી. ને બહાર જો બધા રમે છે છોકરાઓ, બચ્ચા પાલટી. ને મારા મમ્મી જો બહાર નીચે બેઠા છે.
જીવો, એ જીવો, ક્યાં જવું છે ને અંદર? ચાલો તો હવે આપણે રસોઈ બનાવવાની તૈયારી ચાલુ કરી દઈએ વેલા હાથ. અને જો કીર્તન જો નાઈ ધોઈને બેસી ગયો હોમવર્ક કરવા માટે, કેમ કે આજે ઈ પણ બે જગ્યાએ રમીને આવ્યો, ટ્યુશનમાં ને સ્કૂલે બે જગ્યાએ. પણ મેં તમને બતાવ્યું નહોતું કેમ કે હું કામમાં હતી એટલે એ નાહી ધોઈને તૈયાર થઈ ગયો છે. તો ચાલો થેપલા બેપલાને મસ્ત દૂધી બુધી નાખીને લોટ બાંધી લઈ. ચાલો તો અહીંયા જો ગરમા ગરમ થેપલા જો થઈ ગયા છે તૈયાર, થોડાક જ હવે બાકી છે. મમ્મી જો વણવા આવી ગયા છે અને આજે ઉતાસણી છે એટલે જો થેપલા બનાવી નાખ્યા છે. પેલા તો એવું હતું ને મમ્મી કે ટાઢા ખાતા એવું હતું તો હે
અમે તો કરતા અમે તો કરતા ટાઢા અમારે કરવું હોય ધૂ કરતા, એટલે શું કરવું, અમે તો કરી લેતા
હા, પેલા જો ધૂ કચરા કરવા હોય ને એટલે સાંજે રાતે થેપલા બનાવી નાખતા અને બીજે દી દહીં થેપલા ખાતા, ધૂળેટીન દી દહીં થેપલા ખાય અને ધૂ કચરા કરતા.
ધૂળેટી
આજ તો મેં ઝાડ પેલા કાઢી નાખી, આજ બપોરે જ ઝાડ કાઢી નાખી હાન થઈને ત્યાં બધી દુકાન, એટલે હોળીના દિવસે જ કાઢી મેં આજ.
હા,
એટલે સાફ સુફ બધું જો એ બધું તો કરી નાખ્યું. હવે હજી અમારે ઘઉં આવશે તો બધું એ બધું બાકી છે હજી. તો જો થેપલા પણ તૈયાર થઈ ગયા છે અને મમ્મી આવી ગયા ઉપર, તો આપણે વણાવા બે હાથ દીધા હતા કે વણી દ્યો, કેમ કે મારા પગ દુખતા હતા ઊભા રહી રહીને. દુકાનમાં એકલી ઊભી જ રહી હતી, ઘોડા સાફ કર્યા ને બધા, એટલે ઊભા ઊભા જ ગોઠવું. અને મમ્મી જો કઈ રહી ગઈ થેપલા વળ્યા ને, અને હું આ પ્લેટફોર્મ ઉપર બેસીને ચડવા ચડવા બેસી ગઈ, કેમ કે ઊભા ઊભા આજ થાકી ગયા હતા.
મારે તો કેટલા આમથી રહી ગઈ હોય શું કરું.
એટલે પછી મેં કીધું ઉપર ચડી જ જવા દે તો તો એટલા પૂરા થાય, નકર નહીં થાય. તો આવી જાઓ ગરમા ગરમ થેપલા ખાવા, તો બની ગયા છે જો. અને આજે દર્શન કરવા પણ જવાનું છે, તો જમી કાઢીને ફ્રી થઈને જો ખજૂર, ધાણી, ડાળિયા બધું લાવ્યા લઈ આવ્યા છીએ. તો હવે રાતે દર્શન કરવા જઈશું ઉતાસણીના. અને હે
ગોઠવાઈ ગઈ છે કીર્તન? કીર્તનને ગોઠ
કીર્તન ગયો તો એ બાજુ ગોઠવાઈ ગઈશ, ગોઠવાઈ ગઈ છે. હવે અત્યારે લગી તો નહોતું હોય ને બપોર, હા પોર ગોઠવાઈ ગઈ બપોર વચ્ચે તે એટલે
આવી ધાણી અમે ફોડતા હાથે.
હે
આ ધાણી સવારમાં અમે ધાણીને કર્મો થઈ અને પછી
હા. પેલા જો આવી આવી ધાણી છે ને ઘરે બનાવતા, ઓરવાય તો દેખાડે.
આ અને આના લાડવા
હે
આના લાડવા કરતા.
પેલા ધાણીના લાડવા બનાવતા, ખબર ઓલી ઝીણી ઝીણી ધાણી, આ એની આ ઈ જ ધાણી છે ને.
આ ઈ ધાણી, આ ઈ છે, આ ઈ છે.
તો જો આ ઝીણી ધાણી છોકરાઓ કાલ કેતા હતા ને કે આમાં ઓલી ખાવી છે ઝીણી, તો આપણે ઝીણી લઈ.
આપણે મીઠું નાખીને અસર કરીશ કા મીઠાવાળી હારે કરી.
હે મીઠા વાળી છે? હે મેં ચાખી નથી, લાવો તો જરીક બે દાણા, એટલી બધી નહીં
હમ સારી છે. અમે પેલા આવી કરતા, તગારું તગારું ફોડતા, પછી લાડવા વાળતા આવડે.
મેં ચાખી નથી. મેં ખજૂર હા ખબર હે પેલા ધાણી લાડવા જોયા તા, મેં જોયા છે પણ ખાધા નથી,
હા, ગોરમાના અમે ખાસા છો.
જોયેલા છે. હા મીઠા વાળી છે, મસ્તીની હો, આમને મોળી ભાવે એવી છે.
હમ ઝાડ લઈ આવાય અઢીસો. હવારમાં કર્મ લઈને પછી ફોડી કરી દેવા, પછી ઢોંઢે ફોડી નાખાય, અસલ થાય. કેટલી બધી થાય.
આ તૈયાર ઘણી આવે આ રીતે વજન ઉપર, આ હળવી હોય ને હાવ એટલે જાજી આવે.
ધડા ધડી ઉડે હો તમારે.
જો હા, આ તો ફૂટે એટલે ઉડે જ ને. આપણે મકાઈની કેમ ફોડી એમ જેમ ઉડે આ. તો જો અમે નીકળ્યા છીએ બહાર અને જો અહીંયા બધે હોળી પ્રગટી ગઈ છે અને હવે અમે અમારા ઘર બાજુ જઈએ છીએ તરફ. અને જો છોકરા માટે જો કલર લેવા આવ્યા છે. કલર ક્યાં દેખાય છે? હશે આમાં પડીકામાં નહીં હોય.
ફુગા હે ફુગા.
આપણે ઓલા પણ ઘર પાસે સ્ટોલ છે ને, એ રહી ઓલા પણ મોલ ના, ઓલા મોલ નથી નાનો, ન્યા છે જ ખરો. ઓલા પાણીપુરી વાળો નથી, ટોપલા વાળો ઉપર હતો ન્યા, ન્યાથી લઈ લેવી. તો ચાલો હવે તો બધે જો પ્રગટી જ ગઈ છે, તો આપણે દર્શન કરવા જવાનું બાકી છે, તો હવે દર્શન કરી આવી, કેમ કે એક જગ્યાએ બેસવા ગયા હતા બહાર, તો હવે રિટર્ન થાય છે ઘરે. ચાલો આગળ આગળ બતાવું તમને. તો જો અહીંયા પણ હોળી પ્રગટી ગઈ છે અને બધા જો દર્શન કરવા માટે જો ભીડ હજી શરૂઆત જ છે, જાજી નથી ઓલી થઈ. તો હવે આગળ જઈએ. ઓ લાઈન આમ જો બધા નીકળી ગયા છો દર્શન કરવા માટે. અત્યારે પેલા ગળદી છે ફૂલ, થોડી ગળદી ઓછી થાય ને પછી મજા આવે. ચાલો જો આપણે દર્શન કરવા જઈ રહ્યા છીએ અને ટ્રાફિક છે ફૂલ.